ખેતીમાં ખાતરની માંગને ધ્યાને લઈને સામાન્ય રીતે ફર્ટિલાઇઝર સેક્ટરમાં ઇનોવેશન પર નવા વિચારોને આમંત્રણ આપવામાં આવે છે. નેનો યુરિયાને ખાતર નિયંત્રણ આદેશ ઓગણીસો પચ્યાસીમાં કામચલાઉ રીતે સામેલ કરવામાં આવ્યો છે. ભારતીય અર્થતંત્રમાં ખાતર પરના કોટિંગનું, ખાસ કરીને નીમ કોટિંગ યુરિયાનું નોંધપાત્ર યોગદાન છે. નીમ કોટિંગ માટે વિશાળ પ્રમાણમાં લીંબોડીના તેલની જરૂરિયાત રહે છે, જેથી ખર્ચમાં પણ વધારો થાય છે તથા આ અન્ય ખાતર જેવા કે ફોસ્ફેટ ખાતર માટે પણ કોટિંગ મટીરિયલની ખૂબ જ જરૂરિયાત છે. કચ્છ યુનિવર્સિટીના રસાયણશાસ્ત્ર ભવનમાં એસોસિએટ પ્રોફેસર ડોક્ટર વિજયરામના માર્ગદર્શનમાં ફર્ટિલાઇઝર કોટિંગ ઉપરનું સંશોધન ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. ડોક્ટર વિજયરામે જણાવ્યું કે આ એક કન્સલ્ટન્સી પ્રોજેક્ટ છે, જેમાં રસાયણશાસ્ત્ર ભવન, કચ્છ યુનિવર્સિટી અને ટ્રાન્સવર્લ્ડ ફર્ટિકેમ લિમિટેડ, કંડલા વચ્ચે સંશોધન પ્રક્રિયા હાથ ધરી જરૂરી પરીક્ષણ કરાશે. આ માટે જુનિયર રિસર્ચ ફેલો માટે જાહેરાત બહાર પાડવામાં આવી હતી, જેના માટે વિવિધ જિલ્લાઓમાંથી અરજીઓ પ્રાપ્ત થઈ છે. ટૂંક સમયમાં જુનિયર રિસર્ચ ફેલોની નિમણૂક પણ કરવામાં આવશે.